અત્યારે શિવરાત્રીનો મેળો જે છે ખૂબ જે છે માહોલ ખૂબ જામી રહ્યો છે અને અનેક લોકો જે છે આપણા દર્શને આવતા હોય છે. તો આ કુંભ મેળાની અંદર આપને જે છે સ્થાન મળ્યું છે, ક્યારથી મળ્યું છે અને કઈ રીતે, એના વિશે થોડીક માહિતી આપો.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ. હું ગુજરાત કિન્નર અખાડાથી શ્રી શ્રી મહામંડલેશ્વર ગિરનારી માતાજી મારું નામ છે. સીટોમાંથી લોકો મને ઓળખે છે. 2016થી કિન્નર અખાડાનું સ્થાપન થયું અને એ પછી અવારનવાર હરેક શિવરાત્રી પર કિન્નર અખાડો અહીંયા આવતો રહ્યો છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો, માનવ મહેરામણ ઉમટી રહ્યું છે અને અહીંયા ભંડારો પણ ચાલુ છે. અને ખૂબ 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 આનંદની વાત એ છે કે સૌથી વધારે ક્રાઉડ કિન્નર અખાડાની અંદર છે.
ખૂબ લોકોની જે છે ભીડ જામી રહી છે. આપના દર્શનનો પણ એક જે છે એ મહત્વ હોય છે, આપના આશીર્વાદનું, અને આપને એમ કહેવાય ને કે શુકનનું પણ એક મહત્વ હોય છે કે ભાઈ શુકન આપે છે, તો એનું શું મહત્વ છે તેના વિશે થોડીક વાત કરજો.
તમે સાંભળ્યું હશે તો મોરારી બાપુએ જે કિન્નર કથા કરી હતી એમાં એક વાત કહી હતી. આદિ અનાદિથી એવું કહેવાય છે કે કિન્નર પાસેથી એક રૂપિયો લઈ અને એને દક્ષિણા આપવાથી ઘણું સારું થાય છે અને લોકો આ માન્યતા માને પણ છે અને લોકોને ફાયદો પણ થાય છે કે કિન્નર કોઈ પણ દક્ષિણા આપે એ લોકો રાખે છે, એના પછી એમના પરિવારમાં લક્ષ્મીનો વાસ રહે છે અને બધા ખૂબ સુખી સુખી જીવન જીવે છે. એ મહત્વ છે એનું.
માતાજી, એવું કહેવાય છે લોકોમાં જે છે એ લોકોને આમ અનેક માન્યતાઓ હોય છે કે ભાઈ કિન્નરનો જે છે એ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એને મારવામાં આવે છે, ચપ્પલથી મારવામાં આવે છે, એ ઘણી માન્યતાઓ જે પ્રસિદ્ધ હોય છે.
તદ્દન ખોટી વાત છે, તદ્દન એકદમ ફેલાવેલી વાત છે, બહુ જૂઠી વાત છે. કિન્નર એક સાધુ છે. કિન્નર તો જન્મથી જ સાધુ હોય છે. અમે જન્મથી સંન્યાસી છીએ, આજથી નહીં, અમે જન્મથી કિન્નર.
જન્મથી સાધુ.
ક્યારેક કિન્નરના લગ્ન થતા તમે જોયા છે? ક્યારે કિન્નરને કોઈનું ઘર ગૃહસ્થી સંભાળતા જોયા છે? તો કિન્નર તો જન્મથી સંન્યાસી હોય છે. તો એ તદ્દન એક ફેલાવેલી વાત છે, પાયાવિહોણી વાત છે, એ બધી વાત ખોટી છે. અને કિન્નરનું જ્યારે પણ મૃત્યુ થાય છે ત્યારે સાધુની જેમ એને સમાધિ આપવામાં આવે છે.
એવું પણ કહેવામાં આવે છે કિન્નરો જે છે એક દિવસ માટે લગ્ન કરે છે, તો એ વાત શું સત્ય છે કે ખોટી?
હા, એ સાઉથમાં થાય છે, પણ એ કોઈ સાથે નહીં. અમારા જે કિન્નર દેવતા છે એની સાથે લગ્ન કરે છે અને રાત્રે એ લોકો બીજે દિવસે જે લગ્નની જે વિધિ હોય એ પતાવીને એમનું જીવન જીવતા હોય છે અને કોઈ સાથે નહીં, એક દેવતા સાથે લગ્ન હોય છે એમનું.
માતાજી, કિન્નર જે છે એ અર્ધનારેશ્વરનું રૂપ કહેવાય છે, અર્ધનારેશ્વર માનવામાં આવે છે. તો લોકો અનેક શબ્દોથી જે છે પાવૈયા છે, સક્કા છે, આવા નામથી પોકારતા હોય છે. તો એના માટે શું કહેશો? આપણે કયું નામ જે છે, કયા નામથી પોકારે તો વધુ જે છે એ?
જો પહેલાના સમયમાં એવું હતું, પણ આજની જનરેશન ઘણી બદલાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આજ કિન્નર ક્યાં પહોંચી ગયા છે. આ કિન્નર જજ છે, કિન્નર ડોક્ટર છે, કિન્નર વકીલ છે, કિન્નર પોલીસ છે, કિન્નર ક્યાં ક્યાં પહોંચી રહ્યા છે. તો લોકોની સાથે સાથે અમારી સોચ બદલાય અને આજ લોકો અમને મા પણ કહેવા માંડ્યા છે.
હા,
એનું ગર્વ છે અમને.
પછી આપણે જે છે માતાજી જે છે એ ડૉક્ટર જે છે, તો એના વિશે થોડીક વાત કરજો કે ડૉક્ટર સુધીની ડિગ્રી છે એ કઈ રીતે એને હાંસલ કરી?
બસ એજ્યુકેશન. modi સાહેબની સરકાર આવી ત્યારથી કિન્નર સમાજ ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટીને ઘણો પણ એ થયું, ઘણો ફાયદો થયો. બીજેપી સરકારે અમને ઘણો સપોર્ટ કર્યો. આજ અમને પણ આમ જનતાની જેમ ત્રીજું જેન્ડર અમને મળ્યું. જેમ તમે પહેલાં જોઈ શકતા હોય તો ફોર્મની અંદર મેલ ફિમેલ આવતું હતું, હવે અધર પણ આવે છે. એટલે અમને પણ સરકારે, આજની સરકારે અમને દરજ્જો આપ્યો અને એજ્યુકેશન ઘણા કિન્નરો અત્યારે લઈ રહ્યા છે અને ક્યાં સુધી પહોંચી ગયા છે કિન્નરો.
આ ભાવિક ભક્તો જે છે આપના દર્શન આવે છે, તો લોકોને આજના દિવસે શું સંદેશ આપશો?
બસ સંદેશ એટલો જ આપવા માંગુ છું કે બસ ધર્મની ધજા લહેરતી રહે અને બધા પોતપોતાના, સૌથી પહેલા તો સૌથી સાચા ગુરુ તો પોતાના મા બાપ હોય છે, એમને માન સન્માન આપો, પછી ગુરુને સન્માન આપો, પરિવારમાં આનંદ રાખો અને ખુશખુશાલ જીવન જીવો.
આજે અનેક સાધુ સંતોની સાથે આપનો પણ જે અખાડો છે, તો સાધુ સંતો જે શાહી સ્નાન કરે છે, તો આપનામાં એવું આવે છે કે શાહી સ્નાન કરવાનું ઘણું મહત્વ, એના વિશે થોડીક વાત કરજો.
હા, અમે પણ શાહી સ્નાન કરીએ છીએ. અમે kinar akhado કોઈ અલગ નથી. શ્રી પંચદશના જૂના અખાડાથી અમે જોડાયેલા છીએ અને અમે જૂના અખાડાનો એક હિસ્સો છીએ. અને જૂના અખાડા સાથે કાલે અમારી રવાડી પણ નીકળશે અને જૂના અખાડા સાથે અમે શાહી સ્નાન કરીશું.
ખૂબ સરસ જે છે એ માહિતી માતાજી આપી છે. તો બસ આવો નવો ભાવ અને પ્રેમ જે છે એ.
ઓમ નમો નારાયણ. તમામ વિશ્વની ધર્મપ્રેમી જનતાને મારા ખૂબ આશીર્વાદ છે. ભગવાન વિશ્વમાં શાંતિ રાખે, આવનારા સમયમાં કોઈ મહામારી ના આવે અને આવી જ રીતે દરેક આપણા જે ધર્મના તહેવારો છે સાથે મળીને ઉજવતા રહીએ. ઓમ નમો નારાયણ.